મારો એકલો આદિવાસી જંગલનો રહેવાસી.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આદિવાસી સમાજ માટેની એને ખાસ કરી અને જે ચૈતરભાઈ વસાવા માટે આપણા જીગ્નેશ કવિરાજ બારોટ સાહેબે જે ગીત ગાવ્યું ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું કે મારો એકલો આદિવાસી પણ લાખ ઉપર ભારી. કેમ કે તમને ખબર છે કે આદિ અનાદિકાળથી આદિવાસી સમાજનું પ્રભુત્વ એ આપણા માનવ સમાજ માટે ખૂબ જ વધારે રહ્યું હતું. એટલું જ નહીં પરંતુ મિત્રો, છેકથી તમે જોયું હશે કે આદિવાસી સમાજને લઈ અને ક્યાંક ને ક્યાંક તમે ઇતિહાસો પણ વાંચ્યા હશે ને એ ઇતિહાસોની અંદર પણ સાહેબ આદિવાસી સમાજને લઈને ઘણી બધી પુસ્તકો પણ લખેલી છે ભાઈ. અને એ માટે આજકાલના આ આધુનિક અને આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર ભાઈ, એવા આપણા જીગ્નેશ કવિરાજભાઈ બારોટ કે જેમનો અત્યારે વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ, અને એ પણ ચૈતરભાઈ વસાવા માટે એમને જોરદાર ગીત ગાવ્યું ભાઈ કે મારો એકલો આદિવાસી પણ લાખ ઉપર ભારી. અને સાહેબ, આ હકીકતમાં જોવા જઈએ ને તો આ વાત પણ સાચી છે ભાઈ. કેમ કે તમને ખબર છે ચૈતરભાઈ એકલા એ જેલમાં છે અને આજુબાજુ 1 લાખ આદિવાસી કે જે એમને લઈને મેદાને ઉતરી ગયા. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું છું, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આપણા જીગાભાઈનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. આમ તો તમને ખબર છે જીગાભાઈ એટલે કાંઈ ઘટે નહીં ભાઈ, વિસ્કીન પિસ્કીન બધા ગીતો ગાવાવાળા એટલે એ જીગાભાઈ. હવે એ જીગાભાઈએ સાહેબ સરસ મજાનું આપણા ચૈતરભાઈ વસાવા માટે ગીત ગાવ્યું અને કેવું ગીત, કયા અંદાજમાં સાહેબ, નવા અંદાજમાં નવું ગીત ગાવ્યું કે જેને જોઈને ભલ ભલા લોકો થથરી ગયા અને કીધું કે હા ભાઈ, ખરેખર બ્રાન્ડ બ્રાન્ડ અને બ્રાન્ડ જ છે ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, વધારે વાતો નથી કરવી ભાઈ, તમે આ વિડીયો જોઈ લો પહેલાં.
મારો એકલો આદિવાસી જંગલનો રહેવાસી. મારો એકલો આદિવાસી જંગલનો રહેવાસી.